એટલે જવા દે કે ગાવ કઈ એસી એસી આમ ખબર નહીં પડતી.
ગુંડાભાઈ જાય તઈ એસી એસી પર તમે લાગે છે એવું.
હા જલ્દી જા દે.
આ જલ્દી જ જાય છે.
અલે એસી એસી જા દે, ના હોય તો હો હો જા દે. ચાલે ચાલ દે, હું લે ઉભું રાખી દે. ચમ લે ઉભું રાખ્યું, ખબર નહીં પડતી? રોડ વચ્ચે મને ઉભું રાખે છે.
પણ ગુંડાભાઈ જોવો તો ખરા, ચેન ઉતરી જઈ છે. નહીં મને ઉભો રે હું તાણ
અલે વ રોજ કથા મગે કા ડુંડા ના મેં મરા ગુંડા. એટલે મારા સેવા દાડા હતા, સેવા દાડા હતા. અને એટલે તારા અંગાત રહી રહીને તો મારા લે સાયકલ ઉપર ફરવાના દાડા આયા.
મારા દાડા બગડી ગયા છે હું.
હું તારા દાડા બગડી જાય, મારા દાડા બગડી જાય તારા લીધે તો.
હા તે અમે ચેન ચડાવો
કોણ ચલાવે લે? હા
તમે વળી
હું કીધું તું?
ચેન ચડાવો એમ કહું છું.
રોજ કહેતા મગે કા ડુંડા ના મેં મારા ગુંડા. હું ચેન ચલાવ લે? હું ચલાવ ચેન?
પણ ઉતરી થઈ ચેન હું કરું તાણ?
અલે આ તારી ચેન ચલાવી જવી પડશે. આમાં આ જીગો બહુ લોબન સાયકલ ચલાવીને લાવ્યો છે. અલે આ તારી હાથ તો કાળા થાય એવું છે. મો અમે મારા ચેન ચલાવી નહીં. વાતો ભલે જલ્દી મારી ચેન ચલાવ, ચેન ચલાવ જલ્દી,
ગુંડાભાઈ ખાલી એમ નહીં, પણ મારી વાત સાંભળો.
ચેન ચલાવ જલ્દી, બોલ જલ્દી.
બાઈક કે ગાડી ચલાવો છો એટલે મને કદી કીધું કે ચલાવી લે, સાયકલ ચલાવવા આલી જઈ
અલ્યા સાયકલ તને કમ્પ્લીટ આવડે છે એટલે નહીં આવડતું તને કશું.
તું ગાડીને નહીં આવડતું સોકડે આમ તો જા કે. અને ગુંડાભાઈ તમે ચેન ચેમ નહીં ચડાવતા એનું કારણ કોઈ હશે કે?
મને કીધું તું.
અને કોઈ તમે ચેન ચડાવજો તો કોઈ નેના નહીં થઈ જો.
અલ્યા ભાઈ હાથ બગડે તો મારા એટલા તને ચેન ચલાવ કીધું મુએ.
તો તમે મારા હાથ નહીં બગડે?
તારા હાથ નહીં બગડ્યું તમ કરા તું મુએ તને કોમ કરવા રાખ્યો વાણંગાથી પરી ખબર.
તે હાથ તો બગડી કોઈ
અલ્યા તો પછી તારે તું ગુંડો બને ને કિમનમ કોઈ કામ કોઈ ગુંડો નહીં બને તારા ચેન. એટલે મારે મોટા મોટા ગુંડો અંગાથી મીટિંગ કરવાની હોય, આમ હાથ લઈને પટ લઈને લોબો કરવાનો હોય.
તે હાલ તો નહીં કમિટી.
એટલે પણ આમ કઈ હું આટલો બો કરું ગમે તેનો હું. એટલે એ કેવાનો હાથ તો કાઢો છું. આ ગુંડો નહીં કે આ તો કે પેલું હોશ કરવાનો તો ગેસ વાળો છે.
આ પાંચ છ દાડાથી કોઈ આવે છે ભેગું થવા?
ત્યાં જરા બોલીને બીજું ખબર નહીં પડતી લ્યા.
હા ચડાવો, મારી વાત સાંભળો. ચેન તો હું ચડાવી દઉં હાલ ઘડી,
સર રાયકો પણ કરી ના પાડી.
પણ શરત તમારી એક મંજૂર હોય તો ક્યાં, નકર પછી નહીં ચડાવતો ચેન.
એટલે તું વળી મને સરસ કી
તો નક્કી તમારે જો શરત મંજૂર હોય તો ક્યાં, નકર બાકી સાયકલ પડી
હાલ ઉભો રહે, હું ફોન કરું, હું બીજો માણસ મંગાવી દઉં.
કરી દો તે ફોન મારે. હું હું તો આ ઉકળ્યો તો ફોન કરીને બોલાવો અને આવશે તું.
અરે અલે આ ખોટું લાગ્યું તને જીગા?
ખોટું જ લાગે કે પછી ખોટી વાત કરો છો?
અલે આ ખોટું લાગ્યું તને તો.
ખોટું નહીં, બરોબરનું ખોટું જ છે બધું.
અલે આ બોલો બોલો બોલો. અલે આ તું તો ડાયો માણસ છે લે. તું તું લે હવે આવડું આટલું કીધું એમાં તને તો ખોટું લાગી ગયું લે.
ના પણ તમે પેલું નવો માણસ લાવ લાવી દો, મારે
અલ્યા ના ના, અમુક તું આપણે શું તો હું તને ગુંડો બને હું બસ મોકલ્યો, વાંધો નહીં, તને હાલ રાખવાનો છે બસ.
ગુંડો બનાવજો ને.
અલ્યા તને મોટો ગુંડો બનાવ્યો.
શરત જુઓ બસ,
હા તું તાર બોલી કર ચલો તેડ
શરત હાલ નહીં કહું હું, પછી ચેન ચડે ને પછી કીધું.
બોલી કર તું તાર ચેન ચાલે પછી કે ખરા ને તો જે જ નહીં ને.
હા ના ના,
હા એમ
એટલે આ તારી આ ગુંડો ભાઈ એમાં આ ચેન નહીં ચડાવતા. હા તો કાળા મેં જ ચોઈ છે.
જલ્દી કર લે, મોટ થાય હેડ.
આ પેલું આજુ ટોપી આવશો કે
માર પડશે હમણાં વધારે બોલી રહ્યો છું તે તમે હાલ નથી બગડતા, તાર તો ચાલે હાથ પકડું તું
પણ હાથ બગડે છે ને તો આ ઓડી ઉલ્યા રાખ્યું છે
ખબર પડે એટલે બધો
કે ગુંડો ભાઈ નહીં.
શેમ લેવા તાર
ચડાવું છે ને ચડાવું છું બારો.
જલ્દી કર. હલો બોલો. ના ના એ તો કોઈ સર નહીં, આપણે તો બિંદાસ છીએ. તમારે કે તમારે શું ચાલે છે? બરોબર. હા હા અમારે શાંતિ જ છે, અમારે આ પેલા રાખ્યો છે તે કોઈ વાંધો નહીં. હા અમે એકલા નહીં, અમે પેલા રાખ્યો છે ને આપણે જીગો રે રહ્યો. ઓહો એ રહ્યો, હા સાયકલ ચેન ચલાવે છે. હા હલો હલો, હા ટાવર નહીં આવતો, બસ ફોન કરો. એટલે એ
હું છે ગુંડા ભાઈ,
આવું કરી લે તું.
તમે જોવા છે ને
હો સરાય ચેન તો બતાય, તો બતાય જલ્દી અને હવે નાખી દે.
રેડી થઈ ગયું કે નહીં?
હું આવું.
ઉભા સાઈડમાં રાખી દઉં.
હા એ નહીં ઉભો રહો શાંતિ, આવું કર્યું તું.
ચેન ચડાવી બીજું તો શું કરું?
આ રે શું કર્યું?
મેણ્યું છે
મેન્યુ હોવાનું છે
પતંગ નું ગુંડા ભાઈ આપડે લાયા તે મેં પતંગ કાઢ્યો.
પતંગ ઉલા ફાર્યો.
ચેન ચડાવવા પણ ચેન ચડાવી છે,
રોજ ખાતા મકાઈ કા ડુંડા મા મેં મેરા ગુંડા. મને પૂછ્યા કે પતંગ છો ફાર્યો તો લે તારે એમ તો પાછા હું ના થાય પતંગ બાંધો ચેન.
પણ ત્યાં હાથ તો તમાર મગજ નહીં પોકતું.
અલ્યા હું મગજ નહીં પકડું, પતંગ નતો પાડવાનો, પાંચ રૂપિયાનો પતંગ હતો.
ફાટી ગયો અમે મારે હું.
અલ્યા કે મારે હું
હા તો ચેન પાછી ઉતારી દઉં હું તો.
અલ્યા પણ હો લઈ લે પતંગ લઈ લે હતો. અલે સરાય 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 ક્યાં સરાય
તળાવ જાય તળાવ. પણ ગુંડાભાઈ મેકો તો ખરા,
ક્યાં સરાય તું જો જાણે
બીજો મેણિયા નહીં પતંગ
અમજ કર. મેં પતંગ ફાળતો છે, પાંચ રૂપિયાનો પતંગ ફાળતો છે.
ચેન ચડાવીએ ખરી ને.
હંગાતી રહું ખરું, મારે કાંઈ કરી પછી મારામાં બોલવું ખરું. એટલે આ ગુંડો નહીં બનવાનું તારે.
ઉવ્વ ઉવ્વ ગુંડો જ છું હું. અમે તમારે તો કોઈ માનતું તો છે નહીં.
એટલે તું સારનો વરી ગુંડો છે.
એ તો હંગાત હું છું એટલા વળી.
હા જલ્દી હટજે તાને, મોર થાય એટલે ચાલે લે જલ્દી. આમ કેમ કરે હજી છે ને
અને હો ગુંડાભાઈ,
લોટ મારે છે ઓર્ડર બધા.
અને મારી શરત પેલી હું કહેવાનું કહેતો હતો ને એ રે અમે કહું.
એટલે આ પોની હોત તો પેલા તો મજા આવે, પણ પોની નહીં. હા ચાર્જ કરી દે જલ્દી.
જુઓ શરતમાં એવું હતું કે હું ચેન તો ચડાવી, પણ અમે સાયકલ તમારે લઈ લેવી પડશે.
સાયકલ મારે
ઉવ્વ
શરત આવી હતી.
ઉવ્વ ઉવ્વ
એટલે આ તારી કોલેજ મને તો જબરજસ્ત હલવા આવ્યો છે. હવે સાયકલ ચલાવી લેવી પડશે મારે. સાયકલ નહીં આવતી લે તને?
પણ આપણે હું બોલ્યું કરી હતી ચેન તો ચડાવું, હું નકર પાછી ઉતારી દીધું.
અલે ભાઈ અમે ચાલે લઉં
ઈ મેં તાનું લ્યો આ
ભાઈ જલ્દી.
લ્યો
હાથ રાખજે હો, આવડતી નહીં ભાઈ સાયકલ.
આવડા તો ચલાવી નહીં સાયકલ એમ કયો
અલ્યા ભૂઈ બાજી કે ફટ લઈને ઉતરી જજે
આપા તો નહીં ઉતરાય.
તો ભાજી જજે તાનું પછી.
લાલભા, ટપ્પુ લેતા આવવાનો હતો અંગાથી,
શું છે? અલ્યા હવે એને શું અંગાથી લાવે? આ તું આવે નહીં ચાલતું કે? અલે આવે તું પતંગ.
પણ લાલભા મને પતંગ ઉપર પણ થાક લાગે.
અલ્યા હવે તું બોનો બનાય નહીં, હમણાં હીરો અંગાથી હોય તો તમે આખા રોડમાં ધમાલ જ કાઢો, બીજું કશું ના કરો. અલ્યા હવે એના પોસ પતંગ છે, એમાં તને શું વજન લાગે છે કે જે? આ બીજા તો તારા છે બધા. એ નહીં આવે ને એ સારું છે લે.
હરખો બે લે.
ગુંડાભાઈ હરખો જ બેઠો છું.
એટલે મને સલાહ તો નહીં ભાવતો, આમ કઈ આમ કઈ સોકર ઉતરી જવું.
એટલે આ ગુંડાભાઈ હમણાં પોળો જ ભોય.
એટલે આ ખાકી પણ કીધું જ ખા તને.
મને ખુશી એટલી થાય ને કે પતંગ આપણે નવા લાયા.
અલ્યા ભાઈ નવા લાભ પણ ખુશી માપમાં હોય ફરી ખબર તને. અલ્યા હું કરીશ લે.
લે
અલ્યા હું કર્યું લે હાર્યું? હા, હું કર્યું હાર્યું?
લે આ ગુંડાભાઈ
હું કર્યું?
પણ
હું કર્યું? એટલે ના હોય તો જે પતંગ ફાડી નાખો બધા.
પણ ભૂલથી પગ આવી ગયું,
પતંગ કાઢ હરખી જ ના તું ફાટવા ના દઉં પતંગ અને પતંગ કાઢ. જો એક પતંગ ફાટે તો તું જો ના ના લે મોય હરખી જ ના ફાટવા ના દઉં પતંગ જો કીધું તને.
પણ ભરાઈ ગયું છે. આ તમે સાયકલ ડોલાઈ ને એટલે ભરાઈ ગયું મોય.
એટલે સાયકલ મેં ડોલાય કે તું આમ કરીને આમ કરતો તો આમ કરતો આમ કરતો તો
પણ ખુશી હતી એટલી, આમાં શું કરું,
ખુશી હતી તે એટલી. એટલે ઓ ફાઈ નાખે બધા પતંગ ફાઈ નાખેલા તું એ.
એમ કાઢું.
રોજ કહેતો મકઈ કા ડુંડા નામ હે મેરા ગુંડા, પતંગ ની પથારી ફેરવી નાખી લે તું એ. આવું કર્યું,
પણ ગુંડાભાઈ
આવું કર્યું લે તું એ, આવું કર્યું તું એ લે. આ હું કર્યું તું એ પતંગ બધા ફાડી નાખ્યા.
પણ પતંગ તમે
આવું આમ આવો પતંગ સગાવું
પણ આ લ્યો હાથ એક તો પતંગ તમે ફાડી નાખ્યા.
આમી પાડ્યો.
હાલ હું કરું, હું કાઢતો નતો પતંગ,
અલ્યા પણ તું આવડા પતંગ કાઢતો તો પાર્ટી જ જોય કે.
એ ભાઈ, અલે એક્સિડન્ટ થયું.
કોઈ કશું નહીં થયું, હવે પતંગ ફાડી નાખ્યા છે.
અલે આવડા મોટા થઈને પતંગ ફાડી કઢાય ભાઈ.
ઓ ભાઈ મી પતંગ ફાડ નહીં તમે હો.
તાનું
તમે નીકળવાનું કરો આજે જલ્દી.
લે
આ ભાઈ મેડલ છે
એટલે ભાઈ
પૂછાય ના લે,
ફરી એ બંધા તું બંધા.
મગજ થોડું સમજી,
પૂછાય ના લે, છોટું આવવાનું તો લે, લડવા દેવા લડતા.
તમે ફાડી નાખ્યા પતંગ.
આ પતંગ મી પાડે
તે હું આટલેથી આ ઓમ કાઢતો હતો તો તમે ઉલે ખેંચવું પડે,
શું કે છે મુએ?
તમે ઓમ ખેંચ્યું
અલ્યા પણ ઉભો રહ, મી પલો પાડે કતી પાડે તો એમ નહીં પેલો નમુ થાય એમ છે કે આને તું પતંગ હોય પાડે.
તો તમે ફાડ્યા તો તમે.
અલ્યા પણ મી નહીં પાડે, તને કેટલી વખત કહેવાનું?
અરે પણ ગુંડાભાઈ તમે તો
સમજુ છું એટલે તું મને. હા સમજુ છું, હું સમજુ લે.
કોઈને પણ ભૂલ થઈ છે, ભૂલ થઈ છે ભાઈ. લ્યો આ પતંગ લ્યો.
એટલે ખબર નહીં પડતી પણ પતંગ બધા ફાડી નાખે તું એ. એટલે તું આમ આમ પતંગ હતા નાખે તો ના ફાટો પતંગ.
પણ મને શું ખબર હતી કે આવું થશે?
પણ પણ તારે તો એમ કરવાનું હતું
લ્યો જો હાલ ફાડી નાખ્યું નહીં પતંગ.
તો તાર પગો મૂસો તાનો એ એ તાર પા ફાટે કોઈ નહીં, મારા પા પતંગ ફાટે પતંગ હું એ ફાડે.
પણ પણ પેલો પતંગ વધારે એવો હતો.
હા તો બધા વધા એવા છે લે હોતા ને સોરી પેલું જોઈ તમને પટ્ટું લે હોધી કાઢ લે બધા હોધી કાઢ લે.
લો હા બે
હું એકમ બેહું લે, હું એકમ બેહું, તું હોધી કાઢ જલ્દી.
અને જો આ પતંગ બધા ફાટ્યા ને, આ પતંગ ફાટ્યા બધા, તારા પગારમાં પૈસા કપાશે.
લ્યો. હા,
અને આ તું પતંગ વાંચો નહીં,
આ સુધી કદી પગાર થયો તમારો?
પગાર નહીં થયો, પગાર થશે તારા કાપી લ્યો તારા.
હવે હું મારા પૈસા બીજાથી લાઈન ફરું છું, પગાર કદી રૂપિયો આલ્યો છે?
અમુ આ તો પગાર થશે એટલે પૈસા હું તારા કાપી લ્યો, પણ આ પતંગ વધ્યો એટલે તો પતંગ વધ્યો. આ જોજે, આ પતંગ હે
લ્યો, હું નતો કહેતો પતંગ તમે જ પાડે. પેલા ભાઈને આસુ કીધું હતું આપણે બે પતંગ.
વધારે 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 બોલી રહ્યો. સાયકલ મીકા જલ્દી,
તે ગુંડાભાઈ પણ મારી વાત તો સાંભળો.
સાયકલ ઊભી કર તું પેલા.
એમ નહીં, પેલા હાલ પેલા ભાઈ આયા હતા કે નહીં હોય થઈ ગયા, આપણને પૂછતા હતા શું થયું.
ઓવો
યો પાણ પતંગ હતા
તે હું કરું?
એરા લઈ લઈએ આપણે.
લેતા કીધું ચકડી ના પાડી.
પણ આમ એમને તો ચોથી લાવું હું.
એટલે પતંગ લેવા છે.
ઓવા હતા અસલ પતંગ હતા
સાયકલ સલે પૈસા તારે. હું પતંગ તો લઈ આલું તને, તને ને હું ચગાવવાનો છે તો પતંગ.
તો નહીં લઈ લઉં. મને પતંગ ચગાવે એક બે હોય તો લઈ લ્યો.
એક પતંગ આલેલું સલાય જલ્દી સાયકલ અમી કર.
પણ આ ભાઈને ચોય વળી ગયા છે તો આ મથીની સાયકલ લાય એમાં આ નીકળી ગયું તો.
પેલા ક્યાં ચડાય? અલ્યા બાકી આ તો લે ઓછીની સાયકલ હતી. આગળ તું ક્યાં ચડાય?
આ વખત જ્યાં હું નહીં ચડાવું છું. આ વખત તો ખા
ચડાય જલ્દી.
આ વખત તો ખાધા મેણ્યો હતું. આ વખત તો હાથ અમે હાથ નહીં બગડી તમારે.
હા એમ કહું છું.
ચલો હું તો બે વખત તો ચેન ચડાવી હતી પીને.
અલે
પણ
ચડાય જલ્દી, લે પતંગ લે. ક્યાં ચડાય?
હું નહીં ચડાવું, ચડાવ્યો ચડાવો નકર.
ક્યાં ચડાય?
અરે પણ કુંડા ભાઈ આટલો બધો તો મેણ્યો પડ્યો તો મારા હું આમ
ક્યાં ચડાય તું જલ્દી, ન કર. ચોય જવું નહીં આજ તો, નહીં જવું મારે ચોય આજ તો હોય ને હવે બે રહું છે.
નહીં ચડાવી, મારે નહીં ચડાવી છે. હું એવા બે હીરો.
આ મેં બે. અલે જીગા ક્યાં ચડાય તું જલ્દી હેડ.
હા
હું સન લે પતંગ લાવી દઉં.
હા તો ચડાવ છે એમ.
રોજ ખાતા મકઈ કા ડુંડા, નામ હે મેરા ગુંડા. પેલા ભાઈને જે આગળ પતંગ લઈને જતા હતા ને, એ પતંગ હાથમાં છે મારા. જો લે.
અને જોથી લાયા પતંગ?
અલે કીધું તું તો ખરા તને કે પતંગ લાવી દઉં, તો ના લાવી દીધા પતંગ તો.
પણ પેલા ભાઈને કેટલા પોક્યા હતા ખબર છે?
અલ્યા તો પતંગ તો આવી જાય આપણી પાસે ને, એ પાછા મારા પાસે ને.
લે આ તારી હા ગુંડો ભાઈ તાત્કાલિક પતંગ લાયા જ હતી. પેલા ભાઈને તો કેટલો પોક્યા છે, કોક તો ગોટાળા છે. કઈ ચોથી લાયા પતંગ ગયો મને
અલ્યા ભાઈ અમે જોતી લાવ્યો હતી તારા લેવા દેવા.
પણ બતાવો તો ખરા પતંગ.
લે ઓરિજિનલ છે લે.
જોઉં છું. ગુંડાભાઈ જવા દેડો.
કોણ જાડે લે, જાડે જલ્દી.
તમે હું પતંગ પકડીને બેસી જાઉં.
અલ્યા બહાર કાઢે પતંગ, તું ચલે લે હું જલ્દી. અલ્યા આમ વધારે રાખવું નહીં.
અલ્યા ગુંડાભાઈ ભૂલ થઈ જાય. આ પાછું કેરિયલ આ પેલું સ્ટેન્ડ બગડ્યું છે.
અલ્યા ગુંડાભાઈ નહીં કહેવાનું, ગુંડાભાઈ.
ગુંડાભાઈ.
Chotu ટપ્પુ ને પતંગ લાય, પોસ હું લઈ જાઉં, બીજા તું લઈ જા ઘેર.
હા લાલબા, લાલબા માપા તો પતંગ જ નહીં.
હું પતંગ નહીં લે?
નહીં લાલબા જુઓ.
પતંગ શું મૂકેલી હતી?
લાલબા મને જ ખબર નહીં,
એટલે આ તને તો પકડવા આલ્યા હતા પતંગ તાણે.
પણ લાલબા તો હતી તો લઈને આવ્યો
હું ત્યાંથી લઈને આવ્યો? મારા ટપ્પુ નું કહેવાનું લે ઘેર જઈને. હા વાર નહીં વાટ જોઈ રહ્યો છે કે લાલભા જ્યાં છે બજાર તે પતંગ લઈને આવજે હમણાં.
અને મારા ભા ઘેર છે.
અલે આવા તારા ભા છે ને તને તળિયો ટાઢો કરી નાખજી લે. તને પતંગ પકડવા આલ્યા એટલે પતંગ ખોઈ નાખ્યા, એના કરતા મેં પકડીને લાવ્યો તો સારું હતું. હેડ હવે ઘેર સોનું મોનું.
પણ લાલબા ઘેર માં ભા મારશી મને.
તો તને પેલા હું વર રાખી છે લે. હવે હેડ ઓગવા.